વેદુ જો ઠાકોરજીની સેવા કરે છે. ઠાકોરજીને માળા પહેરાવી છે. આ કીતરે ઊભી તો થા. આજુબાજુમાં ફૂલ ગોઠવા છે. અને આને કંઈક ફોન આવ્યા એમ થયા છે. જો, ઠાકોરજી બતાવું તમને. હા. કાં આ જો ઠાકોરજી, જો કેવા મસ્ત વેદુએ ગોઠવા છે.
વાહ.
વાહ.
લેમાં લેમાં રેવા.
છે ને મસ્ત જો.
તારે જોતું હોય ને.
આજુબાજુમાં ફૂલ ને જો. હવે તો એમ નહીં, એને પગે તો લાગ. હા, કંઈક આમ પ્રાર્થના કરો. એમનેમ ગોઠવી દીધા છે તો ખાલી એમનેમ રાખવાનું?
બે 10 રૂપિયાના. ના ના.
પ્રસાદીના છે, ઠાકોરજીની પ્રસાદીના 10 રૂપિયામાં સસ્તા કહેવાય. મજા આવે છે ગરબીમાં કે થાકી જાસ? મજા આવે છે તો સારું લે. સવારથી હાઈ હાઈ તો રવિવાર છે એટલે રજા છે, નકર તો અટાણે તો સ્કૂલે હોય ને સ્કૂલેથી આવીને તરત ગરબીમાં જવા તૈયાર થવાનું હોય. આજે તો ગોયણીયું જમાડવાનો પ્રોગ્રામ છે અત્યારે, જોઈએ હવે. ચાલો, વેદુ એની કલાકૃતિ રજૂ કરે છે. એક મંદિર બનાવ્યું છે મહાદેવનું શિવલિંગવાળું, તો એ બતાવે છે. વાહ વેદુ વાહ, સરસ. ક્યાંથી જોયું, ક્યાંથી તે? ક્યાંકથી કે તારી રીતે જ બનાવ્યું છે?
મોબાઈલમાંથી એક વાર બનાવ્યું ને.
હા.
કેટલી વાર તો મોઢે બનાવી દઉં.
સરસ. આને શીખવાડવું ન પડે, નવે નવા નખરા શીખી જાય છે. ફૂલની પાંદડીઓ હાથમાં લઈને પછી વેદ ઉપર નાખીને કે ઓમ જય ઓમ જય ઓમ માં જગદંબે.
એમ નહીં, એમ નહીં.
તો?
બોલ તો શિવ ઓમ જય જગદંબે બોલતો.
કેમ, કેમ? કેમ કેમ કેતો તો તું?
જય ઓમ જગ ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
ને જગદંબે અમારા ખુદ પોતાની માથે ફૂલ નાખી દે એવા છે.
હેલો, તું મારા
કોઈને નાખવાની જરૂર ન પડે, પુષ્પ વૃષ્ટિ કરવાની. બે.
ઈ તમે બોલ.
તો પાછું કે ને, પાછું એકવાર કેમ એ નથી સાંભળો લે.
ફોટો પાડે.
બોલ. બસ લે, બહુ વેરમાં વેદું. પછી તાર મમ્મી ને તાર બા ને હમણાં ફરિયાદ કરશે, વૈરા વૈર થઈશ તો. હવે શિવું કરશે કર તો.
હવે તું વાત.
હવે તું કર, તું કર. એમ નહીં, તું તો કર શિવું.
ઓમ જય ઓમ મા જગદંબે. હાલો મને
ફૂલોત્સવ થઈ ગયો, હોળીનો ઉત્સવ અત્યારે. જો રાસ અત્યારથી ચાલુ થઈ ગયા છે. થોડુંક તમને મેનુ બતાવી દે ગોયણી જમાડવાનું શું શું છે. ખીર છે, આ ખીર, પછી બટેટાનું શાક. તો શું હતું? ખીર જ હતી ને? ઓકે, આ ખીર છે, ડ્રાયફ્રૂટવાળી ખીર. અહીંયા બાજુમાં બટેટાનું શાક, પછી વેદુ આગી રહેતું અને ગુંદી ગાંઠિયા છે સાથે મોટા પ્રમાણમાં. આ રહી ગુંદીને ગાંઠિયા ડબરામાં ભરી લીધા છે. અને અહીંયા પૂરીનો લોટ બંધાઈ ગયો છે. 6 વાગશે એટલે હમણાં માતાજીઓ આવી જાય એટલે એને જમાડવાની. આ માતાજી જમાડવા માટે તૈયારી કરી રહ્યા છે ને માતાજીની વહુ પણ પૂરી બનાવવા માટે દોડવા માંડી છે. ચાલો, લેડીઝ લોકો માટે આમાં એટ્રેક્શનની વસ્તુ છે. ગરબીમાં કાલે વેદુની ગરબીમાં પણ લાણીમાં આપ્યું હતું આ ટાઈપના સેટ. અને આજે જે બાળાઓ માતાજીઓ આવશે ગોયણીઓ, એને પણ આપવાના છે. આ રીતના કંઈક છે. લેડીઝ લોકોએ લીધેલા છે ગામમાં જઈને, તો આ રીતના સેટ આપવામાં આવ્યા હતા. આ રહ્યા ગાંઠિયા જે બાકી હતા બતાવવાના. વેદુ તો જો ગોયણી, અમારી ઘરની ગોયણી માંડી છે ગુંદી ગાંઠિયા મિક્સ કરીને ખાવા. માની આજુબાજુ બે બેહી ગયા હે હળિયા પટે કરવા માટે. ચાલો, પ્લેન ગુંદીમાં થોડુંક એડિટિંગ થઈ ગયું. મીરાબેનને અમારે પરીક્ષા ગરબીના ટાઈમે જ છે એટલે ગરબીમાં ન રહેવાનું, નકર એ રહી હોત કાં, એટલે જ ન રહી ને બેટા, નકર થોડુંક ગરબીમાં વાંધો ન આવત ને. હમણાં એને લોડ જાજો આવે છે, હોમવર્ક જાજુ દે છે, એવું બધું જાજુ હાલે છે ને એટલે ફ્રી નથી રહેતી, એટલે નકર તો મીરા એ ગરબીમાં રહે. એને આવડે છે સારું રાસ ને બધી. એ નો રોકાય બટા, એમાં કાલ તો સ્કૂલે જવાનું એટલે આ ફૂલાઈ જાય. મીરા દીદી આવે ને એટલે શિવ બતાય બતાય. ચાલો, પૂરી માંડી છે બનવા તેલમાં. આ ટીચર બન્યો છે, તગડો ભૂલી ગયો તગડો.
છે બોલો બા.
ચોકલેટ છે બોલો માં. તગડો કરવાનું કહે એટલે દ કરે દ. હું પાછો એમ કે આમ જ હોય, તમે ઊંધા છો. <laughs> એ તો સાચું જ કરે. હા, એના સ્ટુડન્ટ. ચાલો બાળકો, તમે શું કરો છો એ સાહેબ?
બાળકો, તમે શું કરો છો?
પણ તમે એકડા તો લખાવો, એકડા શીખવાડો, કલમ શીખવાડો, જે આવડે એ શીખવાડો.
અમે આવું લખ્યું, આવું.
પાપડ પૂરી નહીં, પૂરી નહીં, પાપડ એ તારે પણ પૂરી ખવાય. હાલે બધાને જોઈ તો દઈ દે. જેમ જી જોઈ માગજે હો. પૂરી આપું તને? ઉઠીને દેખી છે.
હા.
પાણી પીધું તો વાંધો નહીં. ત્રણેય ભેગ્યું આવું.
લઈ લે.
ગમ્યું તમને હે છોકરીઓ? હે, ગમ્યું આ? તો સારું લ્યો. ચલો, બાય બાય, આવજો.
માતા બ્રહ્મા વિષ્ણુ સદા શિવ ગુણ તારા દાતા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. સિવાય જગમાં નથી કોઈ મારું, સાચા સદા ભગવતી તું તારો તને ત્રિવિધ. ઓમ ભગવતી ભવ દુઃખ તાપો.
માત કી જય, ખોડિયાર માત કી જય.